પારડીમાં મોહરમ પર્વ નિમિત્તે શહીદે કરબલાની યાદમાં કલાત્મક તાજિયા જુલુસ નીકળ્યા. જુલુસ સાથે યુવાનોએ કરતબો સાથે યા હુસેનના નારાઓ લગાવ્યા. પારડીમાં મોહરમ પર્વ નિમિત્તે શહીદે કરબલાની યાદમાં પારડી બજારમાં 8થી 10 જેટલા નાના મોટા કલાત્મક તાજિયા જુલુસ નીકળ્યા હતા, જેમાં ચુસ્ત પોલીસે બંદોબસ્ત ગોઠવ્યો હતો. શહીદે કરબલાની યાદમાં નાના મોટા રંગીન કલાત્મક તાજિયા જુલુસ પારડી મુસ્લિમ સમાજના સમુદાયના ભાઈઓ, બહેનો, અગ્રણીઓ નીકળ્યા હતા. શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. પારડી ફુવારા પાસેથી જુલુસ નીકળી, જે શહેરમાં રાણા સ્ટ્રીટ, વાણિયાવાડ, કંસારવાડ, લાડ સ્ટ્રીટ વગેરે વિવિધ મહોલ્લામાં તાજિયા કાઢવામાં આવ્યા હતા. મોહરમ પર્વ નિમિત્તે શહીદે કરબલાની યાદમાં પારડી દમણી ઝાપા સુધી કલાત્મક 10 જેટલા તાજિયાઓનું જુલુસ નીકળ્યું હતું, જેમાં રસ્તામાં શરબતનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. પારડી શહેરના વિવિધ વિસ્તારોમાંથી પારડી પોલીસ મથકના પીઆઈ GR ગઢવીની ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તાજિયા નીકળ્યા હતા, જ્યારે જુલુસ સાથે યુવાનોએ કરતબો સાથે યા હુસેનના નારાઓ પણ લગાવ્યા હતા. મુસ્લિમ સંપ્રદાયના લોકો દ્વારા પરંપરાગત રીતે મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. બાદમાં પારડી પાર નદીમાં સાંજે ઠંડા કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે લઘુમતી મોરચા પ્રમુખ ફૈઝલ મલેક, આરિફ દમણિયા, બસીર મલેક, અનવર મણિયાર, ઇબ્રાહિમ મણિયાર, ઈસામ મણિયાર તેમજ મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો તેમજ પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા.
हमारे हज़रत गुल अशरफ मियाँ फरमाते हैं, अहले जबलपुर की नज़र ये शेर कर रहा हूँ, मेरा यकीन है इस शेर तक पहुँचे।
સલામ મુસ્લિમ બિરાદરોને સલામ ને હિન્દુ ભાઈ બહેનને નમસ્કાર, પ્રણામ. આ અમારા મોહમ્મદ હુસેનની યાદમાં દર વર્ષે તાજિયાનો જુલુસ કરવામાં આવે છે. 1400ની સાલથી આ વખતે 1446ની સાલ થઈ છે ને અમારા હુસેન જે શહીદ થઈ ગયેલા કરબલા, તેની યાદમાં અમે આ જુલુસ કાઢીએ છીએ. તો ને હુસેન જે અમારા ઇસ્લામને જિંદા કરવા માટે શહીદ થયેલા, એટલે હુસેન જે શહીદ થયેલા તો આજે ઇસ્લામ આજે જિંદા છે ને તેની યાદમાં દરેક મુસલમાન ભાઈ બહેનો માં ભાગ લે છે અને શરબતનું વિતરણ કરે છે. ભૂખાને પ્યાસા 10 દિવસ સુધી કરબલાના મેદાનમાં એમને તો તેના યાદમાં આ શરબતનું વિતરણ કરવામાં આવે છે. ને આજે પાંચ મોટા તાજિયા છે ને ત્રણ ચાર નાના તાજિયા છે. તે એમાં દરેક કોમના ભાઈ બહેનો હાજર છે. મુસલમાન બિરાદરો બી તેમજ હિન્દુ ભાઈ બહેનો બી અમારા આ પ્રોગ્રામમાં હાજર થાય છે. અહીંથી આ પારડી બસ સ્ટોપથી, મસ્જિદ પાસેથી લઈને પારસીવાડ, વાણિયાવાડ, કંસારવાડ, બામણફળી, આપણે લાલ સ્ટ્રીટ, દમણી ઝાપા થઈને સરકારી દવાખાના સુધી જશે. ત્યાર પછી ત્યાં એને પાન નદી પર લઈ જવામાં આવશે અને પાન નદી પર એને ઠંડા કરવામાં આવશે. ભાઈ બહેનો આવે છે, ભાઈઓ આવે છે માંગેલા ને તે તાજિયા ડુબામાં મદદ કરે છે અમારો. ત્યાં પોલીસનો બંદોબસ્ત ઘણો સારો છે ને પોલીસ સાહેબ આપણે સાથ સહકાર આપી રહ્યા છે અમને.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.